ચાલો, હવે આજે સાડા દસ થઈ ગયા છે અને અમારે ગલુને આજે છેલ્લું પેપર છે, તો વીસો હવે તેડી આવે ગલુને.
અત્યારે મમ્મીના આંખમાં લાગી ગયું છે કંઈક, હોજી ગઈ છે આંખ, બતાવો તો.
એમાંય તે મજાક ઉતારી છે. આ બરફ છે, બરફનો કાગડો આ સુંદડી અંદર રાખીને આમ કરું છું, એટલે કેટલી હોજી ગઈ છે.
હમ.
એ હાવણી લેવા વળગી ને તો ખુરશીનો ખૂણો હોય ને સીધો અહીં લાગી ગયો.
હમ ઓહો.
લાગ્યું તો એ જરીક જ હતું, અત્યારે હોજી વધારે ગઈ છે.
કેવું ગીત ગાતા હતા?
મને કે ભાઈ બાંધાની મજાક ક્યારની ઉપાડી છે.
મમ્મી ગીત ગાતા હતા. આ શું કહે એટલું કયો કયો તો મમ્મી ગીત મને ભૂલાઈ ગયું.
લાલ થઈ ગઈ છે, થઈ ગઈ છે.
હમ એ એક કો ઇન્સિડન્સ થઈ ગયું હતું ગીત વાહે.
અને વધી ગયું, હા, વધી પહોંચી ગયું.
મમ્મી ગીત ગાતા હતા ને બંધ રાખીને મેં જ્યારે તમને જોયા છે, હજી તેમ બોલ્યા તો આ ખુરશીનો ખોટો ખુરશીનો ખોટો લાગ્યો.
ને હા હા, બસ એટલું જ બોલવાનું. હા, ને ને બંધ રાખીને બસ એટલું જ. હજી તો ગીત ગાયું ત્યાં તો સીધો ખૂણો જ અહીંયા લાગી ગયો પટુ. પછી તો ગીતે બંધ થઈ ગયું ને રોવાનું થયું ચાલુ.
એટલે મને મને એમ નહીં, મને તો હું તો જીવે બાળું અને મને તો દાંતે ચડે તમારે ગીત.
દાંત એટલે તે તો ગીત ઈનું ઈ જ રેકોર્ડિંગ ચાલુ કરી દીધું. આંખે ભરી ભરી એવા ગીત ચાલુ કર્યા એને તો. અને આ મને પીડા થાય, ત્રણે પપ્પા દીકરા દાંત ઉપાડ્યા. મારે છેવટે ડેલી મૂકીને પાગું પડી જાય છે મામી ઘેરે ભાઈ.
એ બરફ ઘસવા માંડો હવે, પછી વાત પછી કરજો તું.
હમ બરફને હિસાબે તો ઓછું થયું, નહીં તો ઘાએ ઘા અચાનકથી જરીક જ લાગ્યું ને પીડા ને એવી થઈ ગઈ સાવ. કેવા તેની કલ્લું.
તો અત્યારે કેટલા વાગ્યા? બાર વાગવામાં આવ્યા ને મમ્મી અત્યારે જમવાની તૈયારી કરે.
ગુવાર બટેટા બનાવવા છે અને બકાલું લેવા કાંઈ ગી નહોતી ને કાલનો ગુવાર પડ્યો તો કીધું કાંઈ ગુવાર સુધારી નાખું, એવું છે.
હમ.
કરી સીધું કેમ છે એ ઉકાઈ જ ગયું છે, ઉકાઈ ગયું છે અને હવે એ સીધું દળી નાખે એટલે સાસનો મસાલો બની જાય.
આ મસાલો ક્યારે બનશે મમ્મી? હા, છાશનો એવું છે.
હા, થોડું થોડું સેજ ઓલું લાગે છે એટલે.
હજી થોડું ખોખાવાની જરૂર છે ને?
ના ના, આજુ પંખો ચાલુ રાખી છે. એમ તો હુકાઈ જ ગયું, મિક્સરમાં કાઢી નાખે, પણ મન મન નથી માનતું હું એવું છે છે.
એવું
અને અમારા ગલુભાઈ જો ગાડી હકાવે છે, એટલે તારી પાસે તો હા બહાર કાઢવી નથી, તારું કામ નથી ભાઈ. અને બે દિવસથી તો કેરિયર પૂરી રાખ્યું હતું ઓલા શ્રીફળ અંદર, ના રેવા દે, પણ ટાઈમ નહોતો મળતો. તો આજે લગભગ કેટલા વાગ્યા? પોણા સાત વાગ્યા છે અને અમે જાય છીએ. ગલું એ ચેન્જ કપડાં કરી લીધા છે અમારે. જો પડશે ને તો હું મારી હો ગલું. એ માં રેવા દે ને ગલું, આમ બસ ભલે. હા, એટલે તાર મને છે ને આંખ તો દુખે છે, હવે આંખને બદલે હાથ પગે ભાંગી નાખવા છે એમ ને તાર. હે ઠીક.
તો આજે બર્થડે છે, તારો બર્થડે છે ને, તો પરી બની ગઈ છે ને અમારે ઘેરે આવી છે. તમારે પૂછવું ને પટ્ટું ને અમે બધા જાય છે વાઘેશ્વરી. કાપી કેટલા વાગે કેક કાપવાનું છે? બોલ. બે વાગે, સાડા સાત. ચાલો હવે અત્યારે અમે વાઘેશ્વરી જઈએ છીએ. જયશ્રીને કેડિયારું પૂરવું છે ને. ચાલો હવે અમે ત્રણેય મમ્મી દીકરો ગાડી જાય છે આગળ અને પૂઠુની કઈ બાજુ કે નીકળી જાય એ કઈ ખબર નથી.
વાઘેશ્વરી જાય.
અને મને તો આંખો એવી દુખે છે ને, પવન ભરાઈ ગયો તો આંખ ખટકારા લેવા મળે છે. બોલો બોલો, રસ ઉઠે ને તો આંખમાં દુખવા મળે છે, એવો પવન એવો છે. અત્યારે દિયાસમાનો સમય છે અને કેવું મસ્ત હરિયાળો હાઈ ક્લાસ નો મારું જુનાગઢ લાગે છે, જોઈ લો, બહુ મસ્ત લાગે છે.
હવે નથી હા
ભાઈ કયો લે, જો આ તારા મંડળ આવી ગયું, અહીંયા તારા મંડળ છે. અંદર જ મૂકી આવી જયશ્રી, અહીં તો ગમે તે પાણીનો નીકળી જાય.
ક્યાં ઓલા ભાઈ એક નારિયેલ અહીં મૂકી ગયા. હવે અમે અત્યારે અહીંયા નારિયેલ મૂકવા છે વાઘેશ્વરી.
એ તો ઘણા હોય લાઈ થાય છે આપણે આમાં ભયું છે થાય છે.
કોથળી છે ને ખંખેરી નાખી.
નાની ના નાની કીડીઓ નાખી દે. હાલે અહીંયા આય. ઓય, તારે અંદર નથી જવું ભાઈ તું.
આ પૂછો અહીંયા જ રહેજે બેટા.
અરે તારા હાથે જો અહીં નાખી દે બધું.
તો ભાઈ આવે છે કે કે હું આવું છું. કયો પડતો નહીં. અરે અરે
પાણો રાખી દેજે જયશ્રી, એટલે છે ને હલે સલે ને હાલે.
કીડીયું કેડશે, રેવા દે ને ભાઈ.
પાણાથી ખાડો ગળી.
બાણાથી ખાડો કરો.
હા, તો
તમે આ ચાડવા દાટી દો.
મને કાંટો લાગી ગયો.
લાવ હું કરું, લાવ.
જયશ્રી અહીંયા કીડિયારું મૂકી દીધું, વિશ્વ અહીંયા ખાડો કરે છે, ત્યાં નાળિયેર રાખવાનું થાય. પોતું ને ભાઈ ની બધા રોડ ઉપર ઊભા છે.
આ ક્યાં રાખું દખો?
એટલા એટલા મેં સાઈ ફરતા નાખી દે ને લોટ, એટલે છે ને ત્યાં બધી કીડીઓ આવે. હો હા બસ, હા વળતો અડત રાખું તું બીજું ઝાડ ને ભલે કાંઈ વાંધો નહીં, મને લાગી ગયો કાંટો. હમ આંગળીમાં હું ત્યાં જો તોડતી હતી ને તો આંગળી.
ક્યાં? તો આ જોઈશું એના કરતા જો અહીંયા દિવાલમાં ખૂણે રાખી દીધું હોત ને તો સારું હોત.
હા હા જો ત્યાં ન ગળે ને
ખાડા કરીએ તો નોખું પડી અને અંદર જાય નહીં એટલું બધું.
બસ લે હવે ત્યાં એને માથે પાણા મૂકી દેવું ને એટલે નહીં કાંઈ થાય.
કે હાલો.
અને માથે પાણો રાખી દઉં.
પણ આ લ્યો.
આ વિશ્વના હાથમાં રહ્યો.
આ મમ્મી
આ કેદુનું નાળિયેર તો કરી રાખ્યા હતા પણ ટાઈમ નતો મળતો, કા જઈશું એવું બધું છે. નાખી દે બધે. તોય અત્યારે દી હાથમી ગયો. બોલો, કાલે તમે ક્યાં આવ્યા હતા? આમ આગળ જ ગયા હતા ને ભાવના, મને અહીં કાંટો લાગ્યો છે.
એ બતાવ.
ઓહો, લોહી નીકળી ગયું.
આમ તો આમ ખોદો હળગી ને એટલે દેખાતું હતું નાખી દે.
હા, અહીંયા ખોદવામાં મમ્મીને લાગી ગયું. હાલો, અમે જઈએ છીએ હવે ઘરે. મમ્મીની તો જાય છે ઘરે, પણ મમ્મી કહે કે પૂથુને લઈ લ્યો અને એને હિંચકા ખવડાવી આવ્યા.
અને આ બે ને લસણ પાટી હા
આવું કા વાસા એવા રેસલા કરતા હતા હે બાટુ?
એ હારું ભલે ભણવામાં અત્યારે વેકેશન છે તો દોડ્યા કરે.
હમ
થઈ જાહે,
અહીંયા હિંચકા એ કોઈ ફ્રી છે જ નહીં,
આગળી થઈ જાહે ઘડી કે છે ને આટા મારશે ને એટલે થઈ જાય.
બધાય નાના છોકરાઓથી ભરેલું છે.
હમ પટુને તો કઈ લસણપટ્ટી નથી ખાવી, પણ ખાલી અહીં ઊભા ઊભા હિંચકા ખાય એવું ટીંગાય છે હું.
હા,
અને સામે તો હિંચકા એકે ખાલી નથી એટલે બિચારા બોર થાય છે હું, એવું છે. આરતી ચાલુ છે પણ આપણે ત્યાં કઈ હવે અત્યારે જવું છે. બેયને મજા આવી ગઈ છે દોડવાની. ઉપર શું લેવા છે? ત્યાં નથી જવાનું, લિફ્ટમાં નથી જવું બેટા. આવ્યા હોય આવ્યા હાલો. એ કે ઉપર કે પગથિયા નથી ચડવાનું, લિફ્ટમાં જવું છે. હવે પગથિયા બે ચડે છે એવું કરે છે બે. હા, સીડીએ બે રેસ લગાવી છે બે. નિરાતે શું હોય તો એની પાછળ પાછળ જાય છે.
હવે આરતીમાં સામેલ થઈ ગયા હતા આગળ. પેલા પૂજારી હતા આગળ આગળ ઉભા રાખી દેતા. એ ઢીલું કરવા જાય એટલે બોલ. હવે મમ્મીએ જગ્યા રોકે જ રાખી હતી જગ્યા.
જગ્યા મળી, મેં જગ્યા રોકી રાખી. એ ઉપરથી આવ્યો ને તો સારું છે. હાલો, બે હિંચકા ખાઈ લે પછી ઘેરે જઈએ, બરોબર?
અને ઓલું આરતીમાં ગયા ને તો ઓલા પૂજારી હતા ને એને આગળ ઉપર રાખી દીધા, ટીલું મારી દીધું એને.
અંધારું થઈ ગયું બોલ, કેટલી વાર.
હમ
તો ચાલો હવે આ છોકરા બે માંથી કાંઈ આવવાનું નામ નથી લેતા અને અંધારું થઈ ગયું છે. ચાલો કરણ અહીંથી હું આવી અને હવે અહીંયા હિંચકા ખાવા છે. લે હકાવો હવે.
સમજતા જ નથી. હિંચકા ખાવામાં ગલું જો ઠેકડો મારીને ઉતરી ગયો. પૂતો હાલો, બાજુમાં ખાલી થઈ ગયું છે. છે ને હાઈ ક્લાસ નું કા મસ્ત, કેવું સરસ પવન છે, ઠંડો એકદમ. પટુ જો અળવીતડાઈ કરે ઈ, હવે શું કરવું આનું? માથામાં લાગશે બાપા આ છોકરાને. અરે ર ર ર લે. હાલો હવે આ બે
હું તો ગયો ચંપલ પહેરવા અને હવે અમે જઈએ છે ઘરે.
બે માથે કઈ હલતા જ નથી. ચલો હાલ ને બેટા, હાલો જો આવી ગયો પૂછો. હાલો
હાલો
આ જોને આને કઈ હળવીતડાઈ બેટા હવે નો
હાલે હાલ જોગે હાલ.
એ આ તો હાથ પકડી રાખો જોઈને તો શું બે માથે કઈ હલતા નથી.
પા પાછા બેહી જાય હિંચકામાં.
હાથ પકડી રાખો. નહીં મૂકવા જ ન. બેયના હાથ બેયને પકડી લો એટલે છે ને બે જુદા જ ન પડે ને હળિયો જ કાઢે તું બોલ. હાલો હવે.
હાલો હાલો.
હે નામ, હા નામ જોવા તો જઈએ છીએ કે કઈ છે. અને પૂથું જો ગાડીને ધક્કો મારે છે અત્યારે.
ધક્કો નથી મારો, હાલો બેહી જવાનું.
ધક્કો નથી મારવો, પૂથું રેવા દે. હાલો પટુ આગળ બેસી જાય, પૂથું બેસી જાય ને પછી હું બેસી જાય. હાલો પૂથું પાછળ બેસી ગયો.
પડી જવાય.
ચાલો મેં ભી બેસી જાઉં. ચાલો અમે ચારની સવારીમાં ચારે જઈએ છીએ અને અંધારું થઈ ગયું. આવ્યા ત્યારે ત્રણ હતા ને અત્યારે ચાર જણા. એમાં ટક્કા મુંડા તો સમજતા નથી બે. હા મજા આવી પૂથું, બહુ મજા આવી, બહુ મજા આવી ગઈ. ગાડી અંદર લઈ લીધી છે અને વિશુભાઈ અમારે તાળું ખોલે છે ને વાગ્યા છે આઠ. હાલ બોલ કેટલી એક કલાક થઈ ગઈ. છોકરા આવવામાં જ નહોતા સમજતા અને હજી ઘેરે તો આવ્યા જ નથી. સીધા જો ડેલી બહાર ઉતરી અને બે હળી કાઢીને રમવા વૈયા ગયા છે. એવું છે.
ભગવાન ફોન તો કરો.
હા હાલો ફોન કરો. આઠ વાગ્યા હજી એને પપ્પા આવ્યા નથી તો ફોન કરી દઈએ. ગ્લાસો તો ટીવી આગળ જ બે ભાઈ મૂકી દેતા હોય. એ તો એને પપ્પા આવ્યા હોત ને તો ખીજાત, પણ એ પેલા ભાઈ લઈ લીધા તો સારું થયું. એવું છે.